કે જેમણે મને અને મારા જેવા અનેક વિદ્યાર્થીઓને અહીં એમની સફળતા માટે સન્માનિત કરવા માટે આમંત્રિત કર્યા છે. જઝાકલ્લાહુ ખૈર. મેં બાર સાયન્સ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો, જેમાં મારા નવ્વાણું પોઈન્ટ પંચાવન પર્સન્ટાઇલ રેન્ક અને નાઇન્ટી ટુ પર્સન્ટેજ પરિણામ આવ્યું છે. મને મારું આ પરિણામ વ્યક્ત કરતા ખૂબ જ આનંદ થાય છે કે હું મારી શાળામાં, કેન્દ્રમાં તથા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે. મારી આ સફળતા માટે સૌ પ્રથમ thank you so much to my mom, my dad and my whole family members to support me. મારા મમ્મી પપ્પાએ મારા ભણતર દરમિયાન મારો સ્કૂલનો ટાઈમ, ટ્યુશન ટાઈમ, મારા ભણતર દરમિયાન મને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ના થાય એની કાળજી રાખી હતી. મારા ટાઈમિંગમાં કોઈ બી જાતનું ખલેલ ના આવે એની ખાસ કરીને ધ્યાન રાખ્યું હતું. અને મારી આ સફળતા માટે મારા ટીચર્સનો પણ ખૂબ મોટો ફાળો છે. એમણે મને અપ ટુ એન્ડ સુધી સપોર્ટ કર્યો અને ક્યારેક ક્યારેક એક્ઝામ વખત નર્વસ ફીલ થાય તો એમણે મારામાં ખૂબ જ કોન્ફિડન્સનો વધારો કર્યો. મારા સ્કૂલના ટીચર્સ અને ટ્યુશનના ટીચર્સને મારાથી ખૂબ જ ઉમ્મીદ હતી કે હું સ્કૂલમાં તો ખરું જ, પરંતુ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર લાવું અને અલ્હમ્દુલિલ્લાહ મારો સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો છે. તો મારા દરેક ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન અને હું એમનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. Thank you so much to my all teachers. અને હવે આપણા સમાજની વાત કરું તો મને ખૂબ જ ખુશી થાય છે કે બોડેલી ખત્રી પંચમાં છેલ્લા બે વર્ષથી સારા માર્ક્સથી પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવે છે અને તેમને એજ્યુકેશન માટે ઇન્સ્પાયર કરવામાં આવે છે. મને પાછલા વર્ષે અને આ વર્ષે પણ ઇનામથી સન્માનિત કરવામાં આવી છે. તેથી હું ચોક્કસ કહીશ કે સ્ટેજ પર આવીને ઇનામ મેળવવું એની ખુશી હું કોઈ પણ રીતે વ્યક્ત કરી શકું તેમ નથી, કારણ કે મને આખા સમાજ વચ્ચે આ સન્માન મળેલું છે, જે મારા માટે ખૂબ જ અનમોલ છે. અને હવે આજના જનરેશનમાં એજ્યુકેશનની વાત કરીએ તો આજની જનરેશનમાં એજ્યુકેશનનું ખૂબ જ મહત્વ છે અને આપણો ખત્રી સમાજ પણ હવે એજ્યુકેશનને ખૂબ મહત્વતા આપે છે અને વિદ્યાર્થીઓ પણ વિદ્યાર્થીઓ પણ તેમાં ખૂબ ઇન્ટરેસ્ટ ધરાવે છે. અને મોટી વાત તો એ છે કે હવે એજ્યુકેશન મેળવવા માટેની ઉત્સુકતા વધારે થવા લાગી છે અને હોય હોય પણ કેમ નહીં, કોમ્પિટિશન જ એટલી છે.
અને આપણે એક વિદ્યાર્થી તરીકેની ભૂમિકા ભજવીએ અને એજ્યુકેશન તરફ વધારે ધ્યાન આપીએ તો આપણા સમાજ આપણો સમાજ આગળ આવે, આપણું નામ, આપણા પરિવારનું નામ, આપણા સમાજનું તથા આપણા સમગ્ર દેશનું નામ રોશન થાય. અને મારી દુઆ છે કે આપણા ખત્રી સમાજના વિદ્યાર્થીઓ આવી જ રીતે મહેનત કરતા રહે, સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરતા રહે અને ખૂબ ખૂબ તરક્કી કરે અને આપણો ખત્રી સમાજ પણ ખૂબ આગળ આવે. આમીન સુમ્મા આમીન. I genuinely thank to the people who backed me for this. Thank you so much to Muslim Khatri Samaj Panch Bodeli for this amazing appreciation ceremony. Thank you. Thank you so much.